કેમ કે આપણે હાલ્યા જઈએ છીએ, ઘરે જઈએ છીએ અત્યારમાં પોરમાં, એ માટે તમને રસ્તાનો વિડીયો પણ બતાવી દઉં છું હું. અને એવું લાગશે તો આજે આપણે વાડીનો વિડીયો બનાવીશું, ડુંગળીના ડાળિયા નદી વાઢી. કન્ટિન્યુઅર વિડીયોમાં રહેવું પડે અને આગળ શેર કરતા રહેજો, સબસ્ક્રાઈબ અને આવો સપોર્ટ આપતા રહેજો અમને. વાડીઓ આવે છે, વાડીઓ જુએ અને હું આવેલો જાઉં છું, એકલો છું આજે, કેમ કે બ્લોગ બનાવી રહ્યો છું. જોઈ શકો છો આપણે ફોનનું બતાવી દીધો. હા, એમાં કંઈ શંકાને સ્થાન નથી. તો આ થોર કહેવાય. એક હું તમને થોડીઓ બતાવું, એ થોર બહુ કામનું આવે. અને અહીંયા આગો પડે છે, કેમ કે એ થોરમાં એવું છે કે એને ઝીંડવા ખવાય છે. એક મિનિટ, આપણે થોર ગોતું છું હું, જડે તો થાય ને મને. અહીં જો આવ્યો, દેખાડો એક મિનિટ. જોઈ શકો સાડોલો ભરીને માણસ જઈ રહ્યા છે. આપણે થોરની વાત કરતા હતા, આ થોર છે, એ જ એના ઝીંડવા ખવાય છે. તો આપણે થોરનો પણ ફોટો પાડી.